નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પુણેમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રોડ પર તેજ ગતિએ દોડતી સરકારી બસના ડ્રાઈવરને અચાનક મરકીનો હુમલો આવ્યો અને તે ડ્રાઇવિંગ સીટ પરથી પડી ગયો. બસ જ્યારે બેકાબુ થઈને ખાઈમાં પડવા લાગી ત્યારે તેમાં મુસાફર કરી રહેલી એક મહિલાએ ખૂબ હિંમત બતાવી અને ચોવીસ મુસાફરોનો જીવ બચાવ્યો. મહિલાએ ચડપડતા બતાવીને બસનું સ્ટીયરિંગ સંભાળી લીધું અને ડ્રાઇવિંગ કરતી વખતે મોટી દુર્ઘટના થતા બચી ગઈ. તે મહિલા કાર ચલાવવાનું જાણતા હતા, પરંતુ તે મહિલા પહેલી વખત બસ ચલાવીને ચોવીસ લોકોનો જીવ બચાવ્યો છે. આ મહિલા પહેલા પણ ક્યારે બસ ચલાવી નહોતી. ડ્રાઈવર અને અન્ય યાત્રીઓના જીવ ખતરામાં જોતા બસ ચલાવવાનો તેને નિર્ણય લીધો હતો. મૂર્છિત ડ્રાઈવરને સાઈડમાં કર્યો અને તે પછી બસનું સ્ટીયરિંગ સંભાળ્યું. સૌથી પહેલા ડ્રાઈવરને સારવારની જરૂર આપી અને તેને નજીકની હોસ્પિટલમાં દાખલ કર્યો અને પછી સાથી મહિલાઓ યાત્રિકોને તેના ડિસ્ટન્સ સુધી પહોંચાડ્યા અને ડ્રાઈવરને પણ યોગ્ય સમયે હોસ્પિટલ પહોંચાડ્યો. જ્યારે આ ઘટના ઘટી હતી, આ દરમિયાન ડ્રાઈવરને વહી ચડતા તે પડી ગયો હતો. ડ્રાઈવરની આવી હાલત જોઈ બસમાં સવાર બાળકો પણ ડરી ગયા હતા અને બૂમો પાડવા લાગ્યા હતા. તેમાં તે લોકો રડવા પણ માંડ્યા હતા. ત્યારે યોગિતાબેને આખી બસ કંટ્રોલમાં કરી. તો મિત્રો, યોગિતાબેનને લઈને તમારું શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ અમારા વીડિયો માટે આટલું. વીડિયો ગમે લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.